સુરત શહેરના રિયલ એસ્ટેટ જગતમાંથી એક આઘાતજનક સમાચાર સામે આવ્યા. નમસ્કાર મિત્રો, હું વિપુલ પટેલ, SHIKSHAPATRI SANDESH NEWS, સત્યની સાથે. એક નજર આજના મુખ્ય સમાચાર પર. સુરત શહેરના રિયલ એસ્ટેટ જગતમાંથી એક આઘાતજનક સમાચાર સામે આવ્યા છે, જેમાં બિલ- સુરતના અગ્રણી બિલ્ડર અને ઘેલાણી ગ્રુપના માલિક તુષાર ઘેલાણીએ આજે તેમના નિવાસસ્થાને પોતાની જ લાયસન્સવાળી રિવોલ્વર વડે ગોળી મારીને આપઘાત કરવાનો પ્રયાસ કર્યો છે. મળતી માહિતી મુજબ, આ ઘટના સુરતના પોશ ગણાતા સિટી લાઇટ વિસ્તારમાં બની હતી, જેમાં બિલ્ડરે અગમ્ય કારણોસર રાત્રે આશરે બે વાગ્યાના અરસામાં પોતાની લાયસન્સવાળી રિવોલ્વરથી એક રાઉન્ડ ફાયરિંગ કરી પોતાને ગોળી મારી હતી. ગોળીબારનો અવાજ સાંભળી પરિવારજનો દોડી આવ્યા હતા અને લોહીલુહાણ હાલતમાં તેમને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. બિલ્ડર તુષાર ઘેલાણીની દીકરીના પાંચ ફેબ્રુઆરીએ લગ્ન હોવાથી ઘરમાં લગ્નની તડામાર તૈયારીઓ ચાલી રહી હતી. આજે તેમના ઘરે દીકરીનું કંકોત્રી લેખન હતું, જેને પગલે ઘરના શણગાર સાથે મંડપ પણ રોપાઈ ગયા હતા. ત્યારે તેઓએ અચાનક આવું પગલું ભરતા પરિવારના લોકો સ્તબ્ધ થઈ ગયા છે. ઘટનાની જાણ થતાં જ ઉમરા પોલીસનો કાફલો અને ઉચ્ચ પોલીસ અધિકારીઓ ઘટના સ્થળે અને હોસ્પિટલ પહોંચી ગયા હતા. આ મામલે પોલીસે બિલ્ડર તુષાર ઘેલાણીની રિવોલ્વર કબજે કરી છે અને આત્મહત્યાના પા- પાછળનું કારણ જાણવા માટે પરિવારના સભ્યોની પૂછપરછ હાથ ધરી છે. જય હિન્દ, જય ભારત.